અમદાવાદમાં થોડાક દિવસ પહેલાં બોપલ વિસ્તાર ખાતે એક કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાથી સ્થાનિક પોલીસ દોડતી થઈ હતી. આ મામલામાં હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે અને ગણતરીના દિવસોમાં આ હત્યાનો ભેદ ઉકેલાયો છે. બનાવની વિગતે જેવી રીતે આપ જાણો છો કે બોપલ વિસ્તારમાં માઇકા કોલેજમાં અભ્યાસ કરતા જે બે વિદ્યાર્થીઓ હતા તેઓ બુલેટ બાઇક લઈને રવિવારના દિવસે પસાર થઈ રહ્યા હતા. દરમિયાન વકીલ બ્રિજથી તેઓ પોતાની કોલેજ તરફ જતા એક વળાંક આવે છે ત્યારે સામેથી એક કાર આવે છે ને આ બાબતને લઈને જે બાઇક ઉપર બેઠેલો જે મૃતક છે પ્રિયાંશુ જૈન, તે કાર ચાલકને કહે છે કે આટલી ઝડપી તમે કાર કેમ હાંકો છો? તેને લઈને જે કાર ચાલક છે તેની સાથે આ પ્રિયાંશુ જૈન નામના જે મૃતક છે તેની ઉગ્ર બોલાચાલી થાય છે, જેમાં કાર ચાલક પોતાની કારમાંથી છરી કાઢે છે અને પ્રિયાંશુ જૈન ઉપર ઉપરાચારી હુમલો કરવામાં આવે છે. આ ઘટનામાં પ્રિયાંશુ જૈનનું મૃત્યુ નીપજ્યું હતું ને આ ઘટનામાં પરંતુ આ ઘટનામાં કમનસીબીવાળી બાબત એ સામે આવી છે કે આમાં હત્યા કરનાર આરોપી બીજો કોઈ નહીં પરંતુ પોલીસ કર્મચારી હોવાની વિગત સામે આવી છે, જેમાં વિક્રમસિંહ પઢિયાર નામના અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ હોવાની વાત હાલ ખુલી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પંજાબથી ધરપકડ કર્યા હોવાની પણ વિગતો સામે આવી છે. આરોપી છે તે હત્યાને અંજામ આપ્યા બાદ પંજાબ ભાગી ગયો હતો. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસે આ મામલે આરોપીનો સ્ક્રેચ પણ તૈયાર કર્યો હતો અને જાહેરમાં વિગતો પણ કહેવામાં આવી હતી કે લોકોને જે કોઈને પણ આ વ્યક્તિ દેખાય તેની વિગતો શેર કરવામાં આવે. જોકે આ ઘટના બન્યા બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા પંજાબથી હાલ જે કોન્સ્ટેબલ પોલીસકર્મી છે તેની ધરપકડ કરવામાં આવી છે અને તેને જેલ હવાલે મોકલવાની પણ તજવીજ ચાલી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.